નમસ્કાર દર્શક મિત્રો, આ વિડીયોમાં પશુ સંચાલિત વાવણીયાની ખરીદી ઘટકમાં કેટલી સબસિડી સહાય મળે તેના વિશે સંપૂર્ણ વાત કરવાના છીએ. આ ઘટકની સહાય મેળવવા માટે અરજી કરવા માટે આ મુજબના આધાર પુરાવાની જરૂર રહેશે. દર્શક મિત્રો, આ સાધનમાં સબસિડી માટે આપ સૌ દર્શક મિત્રોએ તારીખ ચોવીસ એપ્રિલ બે હજાર પચીસ થી એકત્રીસ મે બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી કરી આ સબસિડીનો લાભ મેળવી શકો છો. ઓનલાઈન અરજી આ રીતે અલગ અલગ રીતોમાંથી કોઈ પણ એક રીતે આ કરી શકો છો. પશુ સંચાલિત વાવણીયાની ખરીદી કરવા માટે સહાય ધોરણ રૂપિયા આઠ હજાર થી દસ હજાર સુધીનું છે, જેમાં લાભાર્થીએ તેઓની પસંદગી અનુસાર ભારત સરકાર દ્વારા માન્ય કરેલ ટેસ્ટિંગ સંસ્થાઓ દ્વારા ટેસ્ટિંગ થયેલ અને આઈ ખેડૂત પોર્ટલ પર આધારિત રજીસ્ટર થયેલ કંપનીના માન્ય મોડલ સાધનની તેના મેન્યુફેક્ચરિંગ વેન્ડરના ઓથોરાઇઝ ડીલર પાસેથી ખરીદી કરવાની રહેશે. રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું તેના માટે અલગથી વિડીયો બનાવેલ છે. એ વિડીયો જોઈને આપ સૌ પહેલા લાઈવ સ્ટેપ બાય સ્ટેપ માહિતી જોઈને ઘરે બેઠા રજીસ્ટ્રેશન કરી શકો છો. આ ઘટકની ખરીદી મંજૂરીનો હુકમ મળ્યાથી સાઠ દિવસમાં કરવાની રહેશે. અને હજી સુધી તમે જનતા મિત્ર ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લો અને નોટિફિકેશન બેલ પર ક્લિક કરી દો, એટલે આવી જ માહિતીના વિડીયો તમને મળતા રહે.